છાપી વિસ્તારના મેડિકલોમાં નશાયુક્ત દવાઓનું ધૂમ વેચાણ, તપાસ જરૂરી. વડગામ તાલુકાના છાપી વિસ્તારમાં આવેલા તમામ મેડિકલમાં નશા માટે વપરાતી દવાઓ વેચાતી હોવાની બૂમરાળ ઉઠવા પામી છે. ત્યારે છાપી વિસ્તારમાં આવેલા શૌચાલયો તથા ખૂણા ખાબકીવાળી જગ્યાઓ પર નશાખોરો દ્વારા આ દવાનો ઉપયોગ કરી ખાલી બોટલો ફેંકી દેવામાં આવે છે. જ્યારે એક જ જગ્યા પર વીસથી પચીસ ખાલી બોટલો જોવા મળતા લોકોમાં પણ આ ચર્ચાનો વિષય બન્યો હતો. જો કે નશાખોરો અને મેડિકલો દ્વારા આ દવાને પોપટના હુલામણા નામથી ઓળખવામાં આવે છે. સરકાર દ્વારા દવાની મેડિકલો પર સૂચનાઓ આપવામાં આવી છે કે દર્દીને ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર કોઈપણ પ્રકારની દવા આપવી નહીં, તેમ છતાં પણ મેડિકલો દ્વારા ઊંચા ભાવે અને વધુ પૈસા કમાવાની લાયમાં નશાયુક્ત દવાઓનું કોઈપણ જાતની રોકટોક વગર બિંદાસથી વેપાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ પોપટ નામની ઓળખાતી આ નશાયુક્ત બોટલથી યુવાધન બરબાદીના પંથ તરફ ધકેલાઈ રહ્યું છે. તો આ બાબતે વડગામ આરોગ્ય અધિકારી અને જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા તાત્કાલિક તપાસ કરી આવી મેડિકલની દુકાનો પર કાયદેસરની કાર્યવાહી કરવા જનમાંગ ઉઠવા પામી છે. Story by Dilipsinh Rajput, Maa Ashapura news channel, Banaskantha.